Guys, good morning, જય માતાજી. તમે જો ગાઈસ, હવાર પડી જઈ છે અને ગાઈસ તમે જાઓ, મમ્મી તો હવાર હવારમાં જ ગાઈસ ફૂંકવા મંડી જઈ. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, તમે જો દેતવા લગાતી હતી હવાર હવારમાં, ઠંડી પાછી બે દાડે પડી નહીં પાછી. પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, જો પપ્પા તો હવાર હવારમાં નાવા જાય છે ગાઈસ વહેલા વહેલા. એટલે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઊભા થયા હેડો.
અમારે તો તમે તો 4 વાગે ઊભો થઈ ગઈ.
તો ગાઈસ, તમે જો આ દેતવા લાગો છો. અત્યારે તો પપ્પાના આ બે છે નાવા જોશી. અને ગાઈસ, નેહલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરે, પાણી કાઢી દીધું?
પાણી કાઢી નાવા.
ના કાઢ્યું. તો ગાઈસ, થાય છે પપ્પાના આજે પપ્પા નહીં ના ગાઈસ, હું નાવા જાઉં એટલા. તો ગાઈસ જાઓ, મમ્મી તો તાપણી કરી દઉં. ઠંડી વાય ને યાર, નહીં વાત સ્વેટર કાઢ નાખજે. નહીં લી બબ્બી. ગાઈસ, પપ્પા તો નહીં લીધું છે. અને ગાઈસ, હવે આપણને આવા જઈએ છે. અને ગાઈસ, નેહલ પોણી કાઢવા જઈશ રૂમાલ આજે ને. જો આધાર ગાઈસ, વસાબી નાસ્તો કરી વસાબી બનાવ. તો ગાઈસ, અંકિત ટિફિન બનાવવાનું છે એટલે ગાઈસ, જો અત્યારે તો ખીચડી વઘારાય છે. ગાઈસ, અંકિતનું ટિફિન બનશે. તો લેલો ગાઈસ, આપણે તો નહીં આવીએ જઈને. તો ગાઈસ, ફટાફટ દીતો ડબલ લગાડી છે. દીતી દીતી ઓલે સ્પેશિયલ તાપા ઓલે. તો ગાય, તો જો આપણે તો નહીં જોઈને રેડી થઈ ગયા ને. તમે જો આ સાઈડ એક બાજુ લુગડો ધોવાય છે, એક બાજુ બાટલા ભરાય છે. અને ગાય, આ બાજુ તો ગાય બની ગયું છે ગાય જમવાનું અંકિતભાઈ માટે ટિફિન. સવાર સવારમાં તમે જો ગાઈસ, સેવ ટોમેટાનું શાક છે અને ગાઈસ, ઘઉંની રોટલી બનાવવાની છે. ગાય, જો જેવું પડ્યું સવાર સવારમાં તું પડી રોટલી બપોરની પડી કરજો ગરમ. કાલની પડી તો હતો નહીં. હા, તો એ કરી દે ને ગરમ, વાંધો નહીં. તો બનાવી છે પણ એ કરી દે ગરમ. એ થોડી તે કાકરી કરીને તેલવાળી કરજે એટલે વાંધો નહીં. અને ગાઈસ, આપણે તો નાસ્તામાં છે ખીચડી એ છે અને ગાઈસ, રોટલી પડી બપોરની. ગાઈસ, ગરમ કરી દઈએ ને મજા આવે થોડી ખાવાની. જો ગાઈસ, સવારમાં હા ક્યારે ક્યારે બોલાઈ જવાનું આવ્યો ઠંડી વાત તો ખબર તમે ડોકનું તો વાંખો જ છો બધા. હા, તો તો વાક્યું હે તાન તો.
મસ્તી કરું લી નહીં વાગતું તાર ભાત વાગ્યું.
ચમ વાસ્યું હું કા વાક્યું?
અરે હવે મારે વાગવું તો પડે હમણાં, પછી હું લેવા જાઉં પછી પેલું એ થાય અમારે.
પણ ઊંચું જ હતું.
તાન હું વળી, તાન હું વળી રોટલી ગામ કહો હિસાબે તમે આવે તાન હું વળી નહીં જેટલી તાન હું વળી
એટલે કીધું. પૈસા કાપી નાખવાનું.
ઉજા
ગમે તેવું હોય.
ભાઈ જો હવે મને નાસ્તો કરવા બેસી ગયા છે. રોટલી છે અને ખીચડી છે. લે ને હાલ ઠંડી વાયા
હા.
દિવાળી.
ના, એટલે ઉડી જાય.
ના ભાઈ, આપણે નાસ્તો કરી લઈએ. ખીચડી લેજે વધારો.
ખવાય એટલું લેવાનું.
નાસ્તો કરી લઈએ બરોબર. ગાઈસ તમે જો, આજ તો ગઈ છે ને મેલડી માનો બર્થડે છે. ગાઈસ કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ના ભૂલતા. તો ગાઈસ તમે જો, તો મેલડી માનો બર્થડે છે. તો ગાઈસ જેને હમણાં આટલા આગળ વધાર્યા અને ખૂબ સપોર્ટ અમારી માનો, ખૂબ સપોર્ટ ગાઈસ. તમે કમ કંઈ કહેવાય એટલું નહીં એમ કે જેને કોઈ ઓળખતું નહોતું ગાઈસ. યુટ્યુબમાં 1000 સબસ્ક્રાઈબ કરો એટલે ગાઈસ છે ને મન જોને ગાઈસ જે કરે ને એને ખબર પડે કે કેવી રીતે થાય છે એ પા લોંગ વિડીયોમાં વધારે એમ. તો આટલો તો સપોર્ટ ગાય છે ને કોઈ નહોતું ઓળખતું. તો તાર અમુક અમુક પબ્લિક બહારથી વિડીયો જોવે છે, કમેન્ટ આવે છે, અમે બી વચ્ચે છે પબ્લિક ચોચવાની જોવે છે. ભલે 1000 સબસ્ક્રાઈબર, ભલે 100-200 વ્યૂ આવતા, પણ એટલી તો પબ્લિક જોવે છે ને કે ટાઈમ કાઢીને જોવે છે અમને. એટલો અમારો એવું આમ એવું થાય કે હા કે ભાઈ આટલી પબ્લિક જોવે છે. લ્યો આપણને જોવું એટલે એક એવું વસ્તુ કહેવાય કે આમ એટલે ગાઈઝને સપોર્ટ એટલો હોય, મેલડી માનો બી સપોર્ટ એટલો હોય. અને ગાઈઝ કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ના ભૂલતા. તો ગાઈઝ તમે જાઓ તો પાછી રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું. આ સાઈડ રોટલા બને છે. શાકું બનાવ્યું?
બેટા બટેકા ફુલેવર.
ના ફુલેવર.
અમને ઠંડી નહીં ઉઠતી? હા
નહીં ઉઠતી ઠંડી.
આ ઓરે નહીં ઉઠતી ઠંડી.
11 વાગવા ને હજુ 12 વાગે ઉઠશે.
12 વાગે ઉઠશે એવું એ? હા તો વાર છે.
બદલાય નહીં એવું ઠંડી.
જો હવાની ઠંડી નહીં ઉઠતી, કોણે નહીં ઉઠતી ઠંડી વાળ જો નહીં લીધી એટલી.
અરે બેટા, ગયરો ઠંડી વાય, જવાન જણ ના વાય.
હા ત્યાં તો જવાની કે જો ગઈ
જવાન માણસ નહીં લ્યો છે ભાઈ ખરા તો જો.
જવાન તો
ઉપરથી ગયરો ના હોય તમારે પેલાનું ખાધેલું.
કે ઢોર ક્યાં વજા અમે જોવા મેલી
પેલા હું અધેલો ખાધેલો, અત્યારે એનાથી સારું ખાવા મળે.
કશું અત્યારે તો બધું એવું ખાવ.
જી ખાધેલું નહીં વજાવ્યું પેલા.
પેલા સારું ખાવાનું મળતું હતું, ઘી ને એવું.
જી ખાધેલું જી તો વાદળો એ ભારી હોય તો અમે ભારી હોય.
હા જમી લઈએ, ભૂખ ભૂખ લાગી છે. જાકુબેન આવી ગયો છે.
હેલો ગાઈસ.
જાકુબેન બેજો ખાવું હોય તો.
ના ખાધી, ખાઈ નાઈ.
હું ખાઈને આવ્યા હતા?
પરોઠો ખાઈ નાઈ.
પરોઠા બનાવ્યા હતા વાહમાં તી બનાવ્યા તો
ઓ સવાર સવારમાં. ના, મમ્મી બનાવી તા.
એવું એટલે ખાવા બેજો તા, ભૂખ લાગી હતી.
કે બનાવી હતી મમ્મી?
પરોઠો બનાવ્યો તો. તો લે એ ઊભી રહા, ઊભી રહા, ઊભી રહા, ઊભી રહા, ઊભી રહા.
અરે તમને નહીં ભાવતું, મને ભાવે ખેંચા ખેંચી કરો હ.
લાય
આ ખેંચામ ખેંચી કરો હા ગાઈસ.
એ
અને વાટકા છે લાવી હતો.
ઢોળાઈ જાય.
ઉભા, હું લઈ લો, ઉભા, અંદર કે અંદર એ મજા આવે.
અરે તે આપણે તઈને આ થોડું થોડું ખાઈએ. તમે થોડું ખાઓ, થોડું હું ખાઉં.
જાકુ ખાવું તારે?
ના, કોનું ગાના?
જાકુ ખાવું તારે કાઢેલું સેવ ટમેટા.
સેવ ટમેટાનું તો બીજું ખાવું, બીજું એ પડ્યું જો, તમારા ઘરનું એ પડ્યું સાહેબ.
ના. ના ભાઈ.
તો લેડ કઈ જમી લઈએ.
તમે લઈ લો પછી મને વાટકો આલ દેવાનો.
લાવ હું બ્લોગ બનાવું.
આ ઉભી રહે, બનાવું તો ઉભી રહે.
હા, સંદીપ કાકા શાક લે હા.
આ હા ના શાક ગાઈસ, સવારમાં ટિફિનમાં બનાવ્યું હતું શાક.
સંદીપ કાકા શાક લે હા.
તમે બે જણ ખાવું.
કોનું શાક બનાવી હા સંદીપ કાકા?
હા,
આમ શાક ટિફિનમાં બનાવ્યું હતું ને ખીચી માટે એનું શાક.
અંકિત તો કઈ દઈ, અંકિત જો નોકરી ગયો છે.
મસાલેદાર શાક
લે નાખને હેડ કહું કરે, કલાક કરે દઈએ ભાઈ સાહેબ, તો નહીં ખાવાનું.
ખાવાનું છે મારે.
આ બે બે જણ ભાગા હા ગાઈસ.
ચાખેંગે હમ.
બસ
તું લઈ લેતા ખાવ એટલે મને થોડું ખાવું.
ભાગા.
લાઈ ને રોટલા ને તો ભૂખ લાગી એક તો.
આટલું ચાલે.
હા ના.
જાકુ તો ખાઈને આવી છે એટલે નહીં બોલો, અમે તો ખાઈએ કે નહીં જાકુ?
ગાઈસ, મારો નવો ફોન.
હા હા, ફોન લઈને આવી જાકુ. આ તો તું ડીશ લુક જે ને લુક એ હું
લે મારા મેલ દે.
મારો નહીં, મારો જો ગાઈસ, મારો નવો ફોન.
લુક તો ખા રોટલી મેલ.
મારો નહીં, મારો બુનો શિવલીનો.
કોનો? શિવલીનો. ફોન તારો કોણ છે?
શિવલી કેમ તારી ફોન લાઈ પાઈ?
પપ્પા પપ્પા યાર.
એ મમ્મીનો હેલી.
ઇન મમ્મી નો.
ના, શિવલીનો.
તો લેડો કઈ જમી લઈએ, ભૂખ લાગી છે, ટીવી બીવી જોઈએ અને લેવા જમી લઈએ.
પપ્પા એના જૂનો આલે તો મમ્મીનો અલગ, શિવલીનો અલગ, પપ્પાનો અલગ, યશોદાનો અલગ.
તો શાક મસ્ત બને. બધા અલગ અલગ ફોન છે પાછો.
પપ્પા નહીં ગાડી.
તારો જ નહીં તે ચાલે તો ને એની હતું
પપ્પા લઈ આવ્યા. હા, નહીં ના કરવાનું.
ને એની બનાવ ભાઈ.
મમ્મીનો ફોન જોવાનો.
ત્યાં ગાય જમી લઈએ, બધાને મળીએ બરોબર. લે ને ચાર્જિંગ તો ગાય તમે જાઓ. એ ધ્રફ પાડતા હતા પપ્પા તો એ હોય બોડાવ ના મેલતા ખાલી આમ ખાલી. તો બધો એ ધ્રો આવી મમ્મી આવડે નહીં તો ફાળા મંડી જાય. બોલો, હું તો આમ આમ અડું એટલે ફાટી જાય લખ દે ખાલી.
એક તો મારો ભવાડી.
હા,
એ મારા અંકિત ફાર અને તાર પપ્પા ફાર, બસ. તમે તો કોઈ દાડો યાદરો તો ફારવામાં સમજતા જ નહીં.
અરે પપ્પા ત્યાં તા ના ફરાય, ત્યાં નતો ફરાય યાર, ત્યાં નતું ફર્યું યાર.
હાલો હાલો, ફારશે. હાલો, તમે વિડીયો બનાવો.
લાવ ફારું, લે પકડા.
બોલો મય કે આને જોર આવે છે ફારવા વગર.
આ ખાલી ખાલી દેખ.
લે ફાડો. હા, જોઈએ કેવું ફાડો તમે.
મને તો આવડે તો મને નહીં આવડતા.
હા, જોઈએ ફાડ ને પેલા ફાડ તો ખરી. હજુ ફાટક નહીં જોઈએ.
મહેમાન આવે છે બે તમે.
આમ નહીં ફાટ,
હા, આપણે જોઈએ વાળું કેવું યાત્રું ફાટે. ખાલી ખાલી બોલવાના જ છે, ખાલી યાત્રા ફાટે.
નહીં ફાટ.
મમ્મી ના આવે. એ ઓમ આગું ઠોકવાનું એટલે આગું ફાટતું ફાટતું આવે.
ગાઈસ તમે જો લાકડો ફાડતા ફાડતા હું આવી ગયો તો ઘેર. અને ગાઈસ જો હું તો આગી જા, આગી જા, અરે આગી જા, અલે આ અલે આ ભૂઈ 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 પડે. મારી ઈચ્છા હતી ચણાચોર બનાવવાની હતી,
બનાવી કાલે.
નહીં બનાવી હતા કાલે. હા
ઇન્ક્વાયરી છે જાણ કાલે ઇન્ક્વાયરી.
ચોકન પતા નહીં. ચાલ ના પેલામાં ચાલ ના, એકલી એકલી પિયા મંડે જઈએ ભાવે પૂછા કે બક કે બક કા ભંગા કા કુકો યાર
ઉભા રહ્યો.
આવ કરો.
પેલા તો યા પૈસા મમ્મી લઈ દે.
અરે એટલો તો નતો લેવાનો.
એટલો જ લ્યો.
તો ગાઈસ તમે આ સાઈડ નાસ્તો કરીએ, બહાર જીતી નાસ્તો કરતા મેં બિસ્કીટ લઈ આવ્યો. જીતી કે લે બિસ્કીટ હાલ પૈસા હાલ લઈએ, દાદીના પૈસા બિસ્કીટ ખાઈએ જો.
અરે હાલો ભાવ મન તો
ચામાં
હેપી હેપી એકવાર હે ને ચામાં ટ્રાય કરીને ખાઈજો, મસ્ત લાગે.
હા
કોક ના ખાવું હોય ને એવું લાગે તો આવું કોક મંગાઈને ખાઈએ.
તો ગાઈસ હું તો ચામાં હેપી હેપી કહું.
પડીકો ના ખાય, બિસ્કિટ ખવાય.
પાર્લે પાર્લે ખવાય, પાર્લે ખવાય નહીં તાર તો જો.
મમ્મી શક્કરપારા ને એવું લીધું. પાર્લે પડી હોય થોડું, અડધું પડ્યું હોય, બીજો બધો પતી ગયો. શક્કરપારા, કચરી,
કચોરી લીધું
કચરિયું, શક્કરપારા, પછી શું લીધું? પેલું મરચું લીધું અને કઢી,
મરચું કઢી.
કઢી
કઢીનો મસાલો,
ઉપર લાવી આલું,
કે કઢી કે કઢી.
કઢીનો મસાલો 300 રૂપિયા લીધો.
ઉપર લાવી આલું. હા, કોણ પણ
તો ગાય તમે જો આપણે તો ગાય ને ચા નાસ્તો કરીએ.
લાવી આવતી નહીં ઉપર.
લેડો ગાઈસ બિસ્કીટ બિસ્કીટ ખાઈ લઈએ પછી તમને મળીએ.
બિસ્કિટ બિસ્કિટ
બિસ્કીટ બિસ્કીટ બેરી હે ને
કે બિસ્કિટ બિસ્કિટ કરી લઈએ.
બિસ્કીટ બોલ્યો. તમે જો બિસ્કીટ તો ખાધું ખાધું, કઈ શક્કરપાડા ખાવા માંડી ગયો. સીધો ભૂખ્યો કેવું કે
શક્કરપારા, પાડા નહીં, શક્કરપારા, પાડા નહીં, એટલે કે શક્કરપાડા, પાડા નહીં, શક્કરપારા, શક્કરપારા કહેવાય.
શક્કરપાડા શક્કરપાડા. અરે હું યાર તું એ ગોડા જે વાતો કરું. શક્કરપાડા
પારા આ તો કે પાડા, શક્કરપાડા. આ શક્કરપાડા કઈ આવ્યું?
શક્કર શક્કર પ્રાઇસ કરો, શક્કર પ્રાઇસ કરો.
શક્કરપારા.
મેં કાલે નાસ્તો કર્યો એટલું ઘટાડી દઉં બોલો.
આ ચા ચેવા તમે લેવા ચા તમે લેવો
હમ એ મેં કભી મુજબ જુટ્ટી ગાયો ને ને કોઈ ભરોસો નહીં કરવાનો.
ના.
તો ગાય તમે જો નેહાની બેદરકારી જોજે બચારે પૈસા ભાભીને ચા પક પક કર્યો, નેહાની બેદરકારી છે ગાય ચા તાન.
ચા તો બહુ પણ પડ્યો તો ચોથો
હા પરે હોય તો ટોટે ભાગી ના જાય હમણાં. હાલ ના ના
હા મેલી
અરે ભાઈ સાહેબ, હાલો પેલો બગાડ ચીકનો ગુણ કર્યો તમારો. હાલો
હાલો નહીં બગડે પગ વગર ટાઈમ વગર.
હાલો ચીકનો ગુણ કર્યો. આવું
આ સે કુકર ઇડલી ઢોકળા બનાવવાનું કુકર.
ને યાર બનાવવાની હો ગાય.
બની રહ્યો તો. તો ગાય તમે જો, અરે
લેવા બનાવવાનું છે ઇડલી.
ઇડલી બનાવવાનું ફઈએ મોકલાયું ગાઈસ.
અરે બધું અંદર જુઓ.
હું બનાવીનું
આમાં હું કોને ખબર નહીં. આ ચાર
આ ઈડલીનું નહીં, ઈડલીનું છે.
ઇડલીનું હવે સાહેબ
તો તને આ હાનું
આ પેલા એનું છે યાર. આ પેલું શું કહેવાય, આ ઇડલીનું, આ ઇડલીનું નહીં, એ ખબર નહીં હનું. કમેન્ટ કરજો ગાઈસ, આપણને ખબર નહીં, પણ આ ઇડલીનું કહેવાય. ઇડલી જેવી આવે.
અને આ ઢોકળાનું છે.
હા, ઢોકળાનું હોય.
આ રી ઓવારી ને
આ કોઈ ખમણનું ના.
ઢોકળો આમાં બનાવ. આમાં આ રે અમે છે.
તો ગાઈસ બનાવશું એટલે તમે બતાવશું હું હું નહીં, બરોબર? કમેન્ટ કરજો, તમને ખબર હોય તો પેલી હની વાત કરી, બરોબર?
હોઈ ગયો.
સુપરવાઇઝર આયા, કોઈ કોમ આલો હોય તો હાલ દેજો.
આ તો પછી કોમ જ ના હોય ને.
અમાસ દાર તો જો ને ફુવા બે જાય નવરાતું. આ તો શેઠી યાર, આની વાત ના થાય આપડે નહીં બાબા. તો ગાય તમે આવો બોલો, બે આવો ચા ઉકાળ ઉકાળ કરવું પડે. આ લે બોલો, આ લે આ લે, ચા ઉકાળવી પડે તમારે. કે મને 2 રૂપિયા મૂકો, ચા ઉકાળ ઉકાળ કરી તમને 2 રૂપિયા આલ્યા. મી તો એ મીચા કરે, પણ તમે તમારા જાતે આવો. છૂટું તો મારા પર તૂટેલી મેલી. હા અંકિત, આ તો વહેલા છૂટી ગયા.
આજ તો પેલું એ નહીં.
અમાસ
તમારે એવું જ છે.
એમાં બંધ કરીએ અમે.
હા,
કર દે બસ. આમાં તો બધા એવું જ હોય.
થોડો વધ્યો સાથે પણ દીધો પીવો.
ચા તો પીવો ભાઈ.
ચા મને
કાઢ દો.
બધું મજા આવે.
ઓ મીઠો તે વનરામ. અય આવું બોલી દઉં. આલમ ફુવાને, ફુવા અહીંયા ચા પીવડાવો, પણ પીવડાવું હું નહીં, કોઈ નાખી ના લે. નહીં લખું, ચિંતા ના કરજો. નહીં ખાતામાં લખું તાનું વળી.
ખાતામાં લખી દઉં તો પાહો.
ના ના લખું એમ તો ભાવ ના લખું. હારું, 10 5 જગ્યા 10 રૂપિયા લખી, ચિંતા ના કરજો. પાંચ નહીં લખું, 10 રૂપિયા.
5 લાખ તો 10 લાખ.
તો ગાય અંકિત આવી ગયા, ફુવાન ચા બા પીવી. આમ
ચા પીવી પડે, આખા દાડાની ચા પીએ ને તાનો એવું લાગે.
હા યાર, આપણી ચા એટલે તમારે શું કેવું, ભોગ્યા જઈને ફુવા સંભાળ થાય
જોરદાર બનાવું.
એવું ના પછી નકર ભાઈ જોઈને તો ભાઈ હવાથી કે ઘરની ચા નહીં પીતા, હોટલે ચા પીવો. તો ગાય તો બધા ઘેર તો આવી ગયા હતા. અને ગાય જો તો ગાય ખીચડી બનાવી છે. ગાય બારું બનાવ, બહુ બનાવ્યું આજે બીજું.
મરચાં વઘારવાના છે.
હા,
મરચાંની ચટણી.
મરચાં ચટણી.
પેલું મરચું રહ્યું ને એની ચટણી.
અરે કઢીનો મસાલો આવી રહ્યો. આ નવું મરચું લીધું બાપા ટેસ્ટ કરવા.
હવે ગાડી જોઈએ જ ખરા છે એવું.
આ સાઈડ ગાઈસ.
ના હારું હોય પાછું આલજો કે દર બુધવારે આવે.
તો ગાઈસ તમે જો આ સાઈડ હો ને રોટલા બનતા હતા. હા ના બનાવી રોટલા
એક બાજરીનો ને એક મકાઈનો, બે રોટલા બને અને બે ઘઉંના.
અને બીજા
બે ઘઉંના.
બે કહું ને અને આવું બનાવો
ડુંગળી ચૂલાવાનો પછી મરચું વઘારવા.
તે જેવું મરચું વઘાર લીધું નાખીને બધું.
રાત તો વધે વધે પતી જવાય.
આવ
તો કોઈ ખાવા જેવું નહીં.
આવ એમાં નિહાલના નહીં
હા, બરાબર. બીજા બપોર તો થતી જ નહીં, પૂરું થઈ જાય.
મરચું ને.
હા, અને નેહલ નેહલ બધા મરચું ખાઈ જાય.
ઓ વાહ નિહાલ
હું એકલી નહીં ખાતી બધા, તમે ખાઓ.
આપણે તો આખા
મારા બેટા બપોરે કાઢીને લઈ રહી.
નિહાલ પતાવવાના એટલે મમ્મી બધું નિહાલની પતાવતી.
એવું ના કહેવાય ને મારા. નહીં ને હા, એવું ના કહેવાય મારા.
એ મઠના પુલ્લા બનાવવાના હતા, મઠના પુલ્લા બનાવવાના હતા બેરી મઠના પુલ્લા.
તો ને હલ પતાવત બસ. લોટ ના મળે મથાણો.
યાર આખો પ્લાન બગડ્યો.
કાલ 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 બોલું.
મરચું લોટ ના મળે, શું કરવાનું?
કાલે તો ગાઈ કાલ બનાવવા પડે મઠાના રોટલા. આજ તો ભાઈ
રેશમ પટ્ટો, રેશમ પટ્ટો,
એટલા
માપનું જ નથી.
રેશમ પટ્ટો.
પટ્ટો.
પેલું બીજું દેશી હતું એ.
એ રામદેવ જેવું.
તો ગાઈ તમે જો આ સાઈડ પપ્પાએ મરચું વઘાર નાખ્યું છે
લાલ બમ.
લાલ બમ. એ કેવું દેખાય હરી મરચું?
રેશમ પટ્ટો હે, રેશમ પટ્ટો.
હા પટ્ટા પટ્ટો ના થાય ભાઈ.
ના થાય.
તો ગાઈ તમે જો અંકિત ભાઈ ને લાઈટ લગાવી છે અંદર. અને આ સાઈડ ભાઈ સાહેબ રોટલો બનાવી છે મકાઈનો. આ તો બે બુનો રોટલા બનાવો, એક પેલો ને એક પેલો એમ. વાહ
આ ગોળો ગોળો રાડો ના રોટલો રાડો.
બળી ગયો રોટલો લાય.
લાઇટિંગ કરે છે, લાઇટિંગ કરે.
તો ગાય તમે જો અમારા અંકિત ભાઈ લાઇટ કરી છે ગાય ઉપર લાઇટ બળી છે. એક ગોરા હાર આવતા નહીં, બધા બળી જાય. એટલા દેશી જુગાર કરે છે, દેશી નહીં એટલે વિદેશી નાખી દે ગાય પછી તમે મળે. એટલે ગાય બધા જમવા બેસી ગયો. જુઓ મરચું બનાવ્યું છે. તો મરચું તીખું તીખું મરચું ખાવું છે મારું.
લે મારે તો મકઈનું બાજુ.
લે મકાઈનો.
મોટી
તો ગાય આપણે તો મરચું લઈ લીધું છે, માપનું જ લેવું. આ મમ્મી ક્યાં ક્યાં કરતા મમ્મી મરચું ઓછું જ ખાય. આ તો ચિંતા ના કરે બસ. અમારે અડધો કત રોટલો શક ને અમારે અડધો કતી વાયરો રોટલો
હમ
મોટા બનાવ્યો ઘઉંના.
રોટલો આવી
લઈ લે, લે ખીચડી ખાઈ લઈ લે એકદમ.
થોડો જ લેવા કઈ ખીચડી ખાવાની તો આવો નહીં બહુ ખાવામાં. તો ખીચડી આલો મમ્મી ઘરનો આલો.
હલાલ મીડિયમ જ છે, બરોબર છે.
સારું, આ શાકમાં ચાલે એમ.
અડધો આલ દે મમ્મી. લ્યો તો ગાય ત્યાં જબ જમવા બે ગયો છે અંકિતભાઈ. અંકિતભાઈ
ડીશ લાવ.
મને લેવાનું
હા,
મરચું ચાલશે નહીં?
ઓછો ભાવ ત્યાં થોડો સારું કર.
આ સારું ચાલે. તીખું તો વાર 150 રૂપિયા 500.
સારું હોય ને કોઈ.
તો
તીખાના ઓછા ભાવ 150 રૂપિયા, 300.
હમ.
ક્યાં અંગડી આ રહી હું.
ખોટું રામદેવ ખાવી નકર તો ચાલે.
રામદેવ ચલાનું હવે.
500 રૂપિયા.
જેમ આપણે બોરીએ ને આવતી પેલી ગાડી, એવી ગાડી દર બુધવારે આવે.
હમ બરાબર.
બાકી રાખે પાછું.
એવું
બાકી રાખો.
આપણે તો બાકી નહીં રાખવા જો.
તો ગાય
આ બધું છોકરા હાલે રાખવાના નહીં, આપણે
લાઈને સાદી લેવા જાવ.
સાચી વાત.
છોકરાને ચાલ દેવા. હે
તો ગાય તો બધા જમવા બે ગયો છે. આ સાઈડ બે ગયો ત્રણ જણો, આ સાઈડ બે બે જણો અને વચ્ચે તમારો ભાઈ. કેવું યાર મરચું
મસ્ત સારું.
લ્યો લેડો કઈ જમી લે, બરાબર? જમીન ભાઈ તારો મળે. અંકિતભાઈ,
ગુડ મોર્નિંગ. હા.
અલે યાર ચાલો યાર બધા.
જો પેલા મમ્મી ને થયું, પછી દાદી ને એવું થયું અને કિતની ગુડ મોર્નિંગ.
અંકિત,
નાઇટ.
Nehal,
Good night. Good night good night, જય માતા.
Vaishal ભાભી, પપ્પા,
ગુડ નાઇટ, જય માતાજી.
શું છે?
જીતી,
ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલ ગમતી હોય તો લાઈક કરો.